ડભોઈ તાલુકાના તીર્થધામ ચાંદોદ નવા માંડવા ખાતે કાર્યરત શ્રી જાંબુ બ્રાહ્મણ કાણ્ય સંસ્કૃત પાઠ્યશાળામાં નૂતન નિર્માણ પામેલ યજ્ઞ શાળાનું ગણેશ યાગના ધાર્મિક આયોજન સાથે ઉદઘાટન કાર્યક્રમ યોજાયો વડોદરા જિલ્લાના તીર્થધામ ચાંદોદ ખાતે છેલ્લા એકસો અઢાર વર્ષથી શ્રી જાંબુ બ્રાહ્મણ કાણવ સંસ્કૃત પાઠશાળા કાર્યરત છે જે આખાઈ ગુજરાતની એકમાત્ર કાણવ શાખીય સંસ્કૃત પાઠશાળા છે પાઠશાળામાં વિશેષ મહત્વ કર્મકાંડને અપાય છે અને કર્મકાંડની ઋષિ પરંપરા મુજબ પાઠશાળાના ગુરુજનો દ્વારા અહીં રહી અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સંસ્કૃત અને સંસ્કૃતના જતનના પાઠ ભણાવવામાં આવે છે આ સંસ્થામાં ભણીને અનેક વિદ્યાર્થીઓ વેદપાઠી જ્યોતિષી ભગવતાચાર્ય સહિતના વિષયોમાં પારંગાત થઈ અને તૈયાર થઈ બહાર નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓને યજ્ઞ યાગાદીનું પૂરેપૂરું પ્રેક્ટિકલ જ્ઞાન પ્રાપ્ત થાય તે માટે વિદ્યાર્થીઓના ભવિષ્યને ધ્યાનમાં રાખી ગુરુજનો દ્વારા પાઠશાળા સંકુલમાં મહર્ષિ કણવ નામાભિધાન સાથે નૂતન યજ્ઞશાળાનું નિર્માણ કરાયું છે જેના પ્રારંભ અને ઉદઘાટન નિમિત્તે સોમવારે ગણેશ યાગનું આયોજન કરવામાં આવ્યું હતું આ ધાર્મિક આયોજનમાં પાઠશાળાના પ્રમુખ હોદ્દેદારો પ્રાચ્ય વિદ્યાર્થીઓ દાતાઓ સહિત નગરના અગ્રણીઓ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા ગણેશ યાગમાં હજાર લાડુની આહુતિ આપી ગણેશજીની સર્વ મંગલ કામના કરાઈ હતી ફઝલ રજા ખત્રી ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી વડોદરા વિદ્યાર્થીઓના ભાવિ ભવિષ્યને લઈને ગુરુજીએ ધ્યાનમાં રાખી ગણેશ ત્યાગથી આ યજ્ઞ શાળાનો પ્રારંભ કર્યો છે અને વિદ્યાર્થીઓ માટે આ યજ્ઞ શાળાથી પૂરેપૂરું બધાને સશાસ્ત્ર જ્ઞાન પ્રાપ્ત થાય એના માટે દિવ્ય યજ્ઞ શાળાઓનું નિર્માણ કરવામાં આવ્યું છે સાથે આ બે ત્રણ દિવસ પછી જ એકત્રીસ તારીખે એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે સમૂહ પવિત્રનું પણ આયોજન કરવામાં આવ્યું છે એ લગભગ એકાવન એકાવનમાં સમૂહ યજ્ઞ પવિત્રનો ઉત્સવ છે એકાવન વર્ષથી યજ્ઞ રથ ચાલુ રહે છે એક સાથે અનેક ભટુકોને ઉપવિષનું દાન કરવામાં આવશે એ પણ નિઃશુલ્ક કોઈ અહીંયા શુલ્ક લેવામાં આવતું નથી બાળકોનું યજ્ઞોવિત્ર સંસ્કાર યજ્ઞ પવિત્રમ પરમમ પવિત્રમ બલમસ્તુ તેજ એક બળ પ્રદાન કરવા વાળું આ એક ઉત્તમ સંસ્કાર છે એ સંસ્કારનું આયોજન પણ એકત્રીસ તારીખે કરવામાં આવ્યું છે આપણા પણ બદકોને ક્યારેક આ સંસ્થામાં લાભ લેવા માટે આપ સૌને પણ આમંત્રણ છે આપ સૌ દિવ્ય આ સંસ્થાનો લાભ લઈ શકો છો આ સંસ્થામાં જોડાઈ શકો છો આ સંસ્થામાં ભવ્ય યજ્ઞ પણ નિર્માણ કર્યું છે એમાં તમને ભાવ થાય કે અમારે પણ આ યજ્ઞ કરાવવો છે તો આપ સૌ આ સાણો ધામ ક્ષેત્રમાં આવેલી આ યજ્ઞશાળામાં આપ સૌ પણ યજ્ઞનો આયોજન કરી શકો છો અને લાભ લઈ શકો છો આપની સૌની વ્યવસ્થા પણ આ સંસ્થા દ્વારા કરવામાં તમને આવશે તો જય શ્રી કૃષ્ણ આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી ને લાઈક કરો શેર કરો ચેનલ ને સબસ્ક્રાઇબ કરો